ક્ષત્રિય સમાજના આંદોલનમાં મોટો વળાંક પદ્મનીબા વાળાને લઈ વિવાદ સર્જાતા કર્યા મોટા ખુલાસા જ્યારથી મેં સંકલન સમિતિ સામે બોલવાનું શરૂ કર્યું છે ત્યારથી બદનામ કરવામાં આવ્યા છે આજે જે વાત વાયરલ થઈ છે તેમાં કોઈ તથ્ય નથી સંકલન સમિતિ પર પદ્મનીબાનો ગંભીર આક્ષેપ રિપોર્ટર રોનક ચરણદાસ કેમેરામેન જય અણદાણી એમપી ન્યૂઝ ઇન્ડિયા

કે એક બેન ને ખબર નથી કે એક બેન પોતાના સ્વાભિમાનની આપતા હોત અને અત્યારે અમે બેસાડવા છે અને હું એ પણ મેસેજ કહેવા માંગુ છું કે બધાને એમ હશે કે પત્ની દેખાતા ન હતા તો લાસ્ટમાં જે મહાસંમેલન થયું ત્યારે મારું બહુ અપમાન કરવામાં આવ્યું હતું એટલે મેં એ વિચાર્યું હતું કે ભાઈ આટલું બધું અપમાન જો સમાજમાં સમાજના અમુક તત્વો આખું સમાજ તો મારી સાથે જ છે અને મને પણ અમુક જે તત્વો છે ચાર પાંચ તત્વો બરાબર એ એ લોકોને એવું છે કે ઘરે બેસાય ઘણા બધા ને અત્યારે તો એવું હશે કેમ કે આજે ઈર્ષા તો સૌને આવતી જ હોય છે એટલે અત્યારે મને એવા પણ ફોન આવતા હોય છે કે માનસિક રીતે આપણે ઓલું કરતા હોય છે કે બેન તમારે તો આ બધું જયરાજસિંહ વાયરલ કરે છે ઓલા કરે છે પણ જયરાજભાઈ મારા મોટા ભાઈ છે અને હંમેશા રહેશે પણ અત્યાર સુધી કેમ થવો કોઈ ઓલી ના આવી મેં જ્યારથી સંકલન સમિતિનો વિરોધ કર્યો ત્યારથી પછી અમુક અભદ્રટી પણ લાવી છે તો હું એને ઇગ્નોર કરું છું હું જવાબ આવવાને આપીશ પણ નહીં પણ હજી તમારે લોકોને જે હું કહું છું કે જે કરવું એ કરો તમે લોકો ઈ કરવા બેઠા છો હું સમાજ અને હિન્દુત્વનું સારું કરવા આવી છું એટલે હું મારું કામ મૂકીશ પણ નહીં ઘરમાં પણ નહીં બેસું એટલે બેસ્ટ ઓફ લક પદ્મિની બા બહાર નીકળશે જ તમારે બધાને થાઈ કરી લેવું જય માતાજી એક એવી પણ વાત છે તમારા પતિ દ્વારા તમને માર મારવા માંગો ઘરમાંથી કાઢી મૂકવા માંગો આમાં આ તથ્ય તો છે જો જી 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 ના અત્યારે હું મારા ઘરમાં જ છું મારા ઘરમાં જ બેઠી છું અને મારા પતિ મે કીધું ને કે ખૂબ જ સારા છે આટલામાં તમે બધું સમજી જાવ કે સારા છે એને મને કોઈ માર્યું પણ નથી કોઈ વસ્તુ પણ બની નથી આ સાવ એટલે સાવ ફેક ન્યૂઝ છે કોઈ માનવું પણ નહીં સોશિયલ મીડિયાની અંદર એક તમારા વિરુદ્ધ એક વિડિયો પણ વાયરલ કરવો હોય છે કોઈના દ્વારા હાજી તો એ બાબતે શું તમે કહેવા માંગો છો ના ઈ હું ઇગ્નોર કરું છું કેમ કે હું અત્યારે કઈ જવાબ નહી દઉં ઈ બધું ભલે જે કરવા કરે છે ને કરવા એટલે ઈ જ કહું છું કે હાજી હાજી જે કરવાનું હોય કરો એમ તમને તમારું કામ એ લોકોનું ઈ કામ છે અને મારું જે મેં એક મારો વચમાં મીડિયા વાયરલ થયું કે હિન્દુત્વને લઈને હું ચાલુ છું તો સમાજના કોઈ એવા તત્વોથી પણ હું દબાઈશ્રી મને અત્યારે પણ એવા ફોન આવી રહ્યા છે કે તમે મોદી સાહેબનું ઉપરાણું લ્યો છો તો મોદી સાહેબનું ઉપરાણું નથી લેતી હિન્દુત્વને લઈને ચાલવું જોઈએ આજે આ સમાજને ગુમરાહ કરી નાખ્યો છે એ મેં કીધું પછી મારી સાથે બહુ બધું આ બધું ચાલુ થઈ ગયું છે તો મેં એવું કીધું હતું કે મોદી સાહેબના કામને આપણે ભૂલવા ન જોઈએ જે આજે ગરીબ વર્ગ જેના માટે આટલી બધી આવાસ યોજનાઓને જે આ આયુષ્યમાન કાર્ડ એ બધું કર્યું છે તો મોદી સાહેબે જ કર્યું છે તો આપણે એના વિરુદ્ધમાં નહોતું જવાનું આપણે ફક્ત ને ફક્ત રૂપાલાભાઈની લડાઈ હતી તો મેં ખાલી એવું કીધું હતું કે હું આ પછી રાજકીય લડત હશે તો હું આમાં ભાગ નહીં લઉં મારી લડત રૂપાલાભાઈ સાથે હતી છે અને રહેશે મેં એટલું કીધું તો એમાંથી મને ઘણા બધા ફોન આવવા મળ્યા હતા અને ઘણું બધું ઓલું થઈ ગયું હતું અને અમુક અમુક તત્વો એવું કરે જ છે પણ હજી મારા સમાજની સાથે તો હું છું જ

કે ભાઈ પદ્મિની સ્પીચ નહીં પદ્મિની બાને બોલવા નહીં દેવાનું પદ્મિની બાને ચેર નહીં આપવાની હમણાં જ લીમડી ગઈ હતી ત્યાં પણ મને બોલવાનું હોય તો મીડિયામાં પણ એવું એ લોકો કહી દે કે પદ્મિની આવે તો એનો વિડીયો નહીં ઉતારવાનો અને એનો વિડીયો ક્યાંય વાયરલ નહીં કરવાનો ધમકાવીને કહે છે ન્યૂઝ ન્યૂઝવાળાને ધમકાવીને કહે છે તો શું કામ અને જો બધાને એવું લાગતું હોય કે પદ્મિની બા બીજેપીમાં છે પદ્મિની બા અત્યારે કોઈ રાજકીય લેવલે નથી હું અત્યારે સામાજિક છું નથી કોંગ્રેસ કે નથી બીજેપીમાં બરાબર હું મારી સ્વાભિમાનની લડાઈ લડું છું અને લડતી આવીશ અને સમાજની સાથે છું અને હંમેશા રહીશ પણ મને કોઈ એવું થોપે નહીં કે તમારે આ કરવું જોઈએ તમારે આ કરવું જોઈએ બરાબર મારે મારા ઘરના રોટલા ખાવા છે તો મને કોઈ એવું ફોન કરી કરી ન કે તમારે મને સલાહની જરૂર નથી જે મારે કરવું તું એ મેં કર્યું છે સાથ આપો સલાહની જરૂર નથી ત્યારે પદમીની બાંધ દસ બહેન એકલા જ હતા અત્યારે ટોળામાં નીકળ્યા છો બધાય તો ત્યારે કેમ ગયા અત્યારે હવે તમને બધાને અમુક તત્વો એવું છે સંકલન સમિતિને કે પદ્મિનીબા ઘરે બેસી જાય એટલે શાંતિથી હું ઘરે હતી પણ એ લોકોના કહેવાથી નથી પણ હું મારા મનથી હતી કે ના કરે છે તો કરવા દો હું એમની સાથે જ છું તો પણ એ લોકોને નડે છે હું ઘરે બેસું તો પણ નડે છે બહાર નીકળું તો પણ નડે છે તો સંકલન સમિતિને કરવું છે શું પદ્મિનીબા હવે આંદોલનને કઈ રીતે ચલાવવા ના હું સાથે જ છું અને જે પણ અમારા હવે અહીંયા કંઈક રથ કે આવવાનું છે તો હું સાથ સપોર્ટ મારો પૂરો રહેશે બરાબર છે એવું નથી કે હું બીજેપી પાર્ટીમાં છું બીજેપી પાર્ટીમાં તમે સાંભળ્યું જશે હું નથી કહું છું કે હું નથી તો કેટલી અને મારા જે જૂના વિડિયો છે એ વાયરલ કરે છે જે મેં ખેસ પહેર્યો તો એ દરરોજ દરરોજ ને દરરોજ કોક ને કોક વાયરલ કર્યા જ રાખે છે મેં સમાજમાં પણ એવા મેસેજ મૂક્યા કે આ મારો વિડીયો પહેલાંનો છે કોઈ એ માનવું નહીં તો પણ છતાં પણ માનસિક રીતે એ લોકો ઓલું કરવાનું કરે છે પણ પદ્મિની બાબુ મક્કમ લેડી છે અને હું સચ્ચાઈની લડાઈ લડું છું અને લડીશ અને જેટલી બધાને બધી હોય કરો પદ્મિની બા પાછા નહીં પડે પદ્મિની બા પરસોતમ રૂપાલાએ ગઈકાલે પણ જસદણની અંદર ક્ષત્રિય સમાજને સાથે રહેવાની અપીલ કરી છે પોતાની ભૂલ હતી સ્વીકારી છે જી તો હવે સમાજે શું કરવું જોઈએ તમે કહી સમિતિ એક તો એવું બધું વનટોડ લઈ આવ્યા છે બરાબર છે કે વાત જ જવા દયો એટલે હવે તો એ સમાજ ઉપર હું થોકું છું કે શું કરવું જોઈએ બરાબર છે બાકી સ્વાભીમાન જે લડત હતી તો આપવી જોઈએ તો ફક્ત ને ફક્ત રૂપાલાભાઈ વ્યક્તિ દીઠ આપવાની હતી આ તો બધું એવું કરી નાખું અત્યારે તો કોંગ્રેસ ભાજપ તો કોંગ્રેસ ને કોંગ્રેસ જીતશે ભાજપ જીતશે

કે ક્ષત્રિય સમાજ હવે ટિકિટ માટે લડે છે કે ટિકિટ નથી મળતી એના માટે આ લડો છો રાજકીય લેવલ જ અને કોંગ્રેસ પક્ષ આવ્યો તમારે તો આપણે બીજા રસ્તા હતા આપણે કોઈ એવા કૌભાંડ નતા કરવાના કોઈ પણ કઈ કરવું નતું શાંતિથી જ આપણે જીત થતી હતી સમિતિ મંટોડા લઈ આવી દીધો અને અત્યારે કોંગ્રેસ તરફ વળ્યા છો તો આક્ષેપો તો દુનિયા કરવાની જ છે ને કે તો શું તમે કોંગ્રેસી છો કોંગ્રેસને વોટ આપો છો તમે એમ કહો છો કે રૂપાલાભાઈને મોદી સાહેબે ન નીકળ્યા બરાબર છે મોદી સાહેબ હવે અમારા વિરોધી થઈ ગયા તો મોદી સાહેબે તો કઈ કર્યું નથી જે મોદી સાહેબે આપણા દેશ દુનિયા માટે બેનુંધી કર્યું માટે કરવું કર્યું છે એ નો ભૂલવું જોઈએ અને એવું વિચારતા નહીં કે પદ્મિની બા બીજેપી પાર્ટીમાં હતા પાર્ટી થી મારે કોઈ લેવા દેવા નથી મોદી સાહેબના કામથી હું બોલીશ બરાબર અને મોદી સાહેબ પણ મને કઈ સાંભળતા હોય કે ન હોય મારે કોઈને એવા મસ્કા પણ નથી મારવા પણ સત્ય છે ને એની સાથે પદ્મિની બા ઉભા રહેશે પદ્મિની હવે શું માંગ છે આમાં આથી મારી તો માંગ એક જ રહેશે કે જે પણ હવે તમે આંદોલન કરી રહ્યા છો અને આવા મારા પ્રત્યે ખોટા ખોટા ફેક ન્યૂઝ વાયરલ કરો છો તો આ શોભા નથી દેતું આજે ક્યાંક ને ક્યાંક દુનિયા એવી વાતો કરશે કે અંદરો અંદર જ બધા ઝઘડે છે હું તો કોઈ દિવસ મેં કોઈનો વિરોધ કર્યો નથી મારો વિરોધ કરવામાં આવે છે બરાબર છે ઘરે બેસીએ તો એ શાંતિ નથી તો કે બાઈ હથિયાર હેઠા મૂકી દીધા બહાર નીકળું તો કે પદ્મિની બાખા સમાજને ભડકાવે છે બરાબર હવે મારે કરવું શું હું તો મારી લડાઈ ચાલુ જ છે પણ જે ફેમિલીમાં કોઈ આવતા નહીં મારી ફેમિલીને કાંઈ પણ થયું અને મારી ફેમિલી ઉપર જો કોઈ પણ મેસેજ ફોટો વાયરલ કરશે તો પછી મજા ય નહીં આવે અને ફેક ન્યૂઝ વાયરલ કરવામાં બહુ ધ્યાન રાખજો અને જે કરે છે ને એને મૂકવાની પણ નથી બધાયનો એક એક પછી એકનો વારો કાઢીશ એમ ન સમજતા કે પદ્મિની બા એકલા છે પદ્મિની બા માનસિક રીતે થાકી જશે પદ્મિનીની બા સુસાઈડ કરે છે પદ્મિની બા ઘરે એ નો સમજતા બરાબર હજી તમારે જેટલું કરવું એટલું કરી લ્યો પછી તમારો બધાયનો વારો છે